નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. આજે આપણે આવ્યા છે વડોદરા નગરી, જે સ્વચ્છ અને સુંદર નગરી કહેવાય છે, અને તેમાં લાગેલા આ સ્માર્ટ શૌચાલય, જેની હાલત આપણે જોઈએ ને તો ફક્ત ને ફક્ત એક ડબ્બા સમાન બની ગઈ છે. જે ઈ ટોયલેટ બનાવવામાં આવ્યા છે એ ઈ ટોયલેટ પબ્લિક માટે એટલા માટે એવી રીતે મૂકવામાં આવ્યા છે કે તેમાં રૂપિયાનું કોઈન નાખો અને એ કોઈન દ્વારા તમે આ શૌચાલયને શૌચ જવા માટે વાપરી શકો છો. જોઈએ આપણે કે આ શૌચાલયમાં કેટલી સુવિધાઓ આપવામાં આવી છે, કેટલી ગંદકી છે, કેટલું કઈ રીતે આનું શું કહેવાય કે કેટલી ખરાબી આ વસ્તુમાં, કેટલી માવજત કેવી રીતે કરવામાં આવે છે કોર્પોરેશન દ્વારા, એ આપણે જોઈશું. કેમેરામેનને હું કહીશ કે આના પર ફોકસ કરે અને આ જે ઈ ટોયલેટ છે તેના દ્રશ્યો બતાવવાની કોશિશ કરે. આ જે શૌચાલય છે તે શૌચાલય પંડ્યા બ્રિજ પર આવેલું છે અને પંડ્યા બ્રિજ પર આવેલા શૌચાલયની જે માવજત કોર્પોરેશન દ્વારા કરવામાં નથી આવતી. કોર્પોરેશને દર વખતે કેટલાય બધા એવા પ્રોજેક્ટો મૂક્યા છે કે જે પ્રોજેક્ટો પર કોર્પોરેશનનું કોઈ ધ્યાન નથી હોતું. કોન્ટ્રાક્ટરો મૂક્યા બાદ તેને ભૂલી જતા હોય છે. તેની માવજત કરવી કેવી રીતે કરવી, લોકો કઈ રીતે વાપરશે, તેની કોઈ જ આ મુદ્દા પર ધ્યાન આપવામાં નથી આવતું. આપણા અહેવાલથી કદાચ કોર્પોરેશનનું મગજ જાગી શકે અને કોર્પોરેશનના અધિકારીઓને આ જે ઈ ટોયલેટનો છે કોન્ટ્રાક્ટ લીધો છે એ કોન્ટ્રાક્ટરો દ્વારા કદાચ આ જે ઈ ટોયલેટના માવજત વગરના જે ઈ ટોયલેટ છે એ ઈ ટોયલેટની કદાચ સાફ સફાઈ કરવામાં આવે અને આ સાફ સફાઈ દ્વારા વડોદરાની જનતા એને યુઝ કરી શકે તે માટેની અમારી ગુજારિશ છે કે આ જે ઈ ટોયલેટ છે તેમાં જે કોઈન નાખવાની જે જગ્યા છે એ પણ ખક્કરદજાનંદ હાલતમાં થઈ રહી છે. આ વિસ્તાર જે બરોડા સંસ્કારી નગરી વડોદરાનો જે પંડ્યા બ્રિજનો વિસ્તાર છે અને પંડ્યા બ્રિજ પર જે ઈ ટોયલેટ કોર્પોરેશન મહાનગર વડોદરા દ્વારા જે કોર્પોરેશનમાં ઈ ટોયલેટ લગાડવામાં આવ્યું છે, જે એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટીની સામે લગાડવામાં આવ્યું છે અને તેમાં જોવામાં જઈએ તો માવજત નામે જીરો દેખાય છે. ન તો આજુબાજુ કોઈ ચોખ્ખાઈ છે, ન તો તેમાં શું કહેવાય કે આ જે વીજ મીટર લાગ્યું છે, વીજ મીટર તો ચાલુ હશે કે નહીં, ખાલી ફક્ત લાઇટો થઈ રહી છે, પરંતુ તેને કોઈ પણ અવસ્થામાં વાપરી શકાય તેવી એની પરિસ્થિતિ નથી અને આજુબાજુ પણ ગંદકી જે ચારે બાજુ દેખવા મળી રહી છે. એટલે એના પરથી નક્કી કરી શકાય કે જનતા ખરેખર આ વસ્તુને યુઝ કરી શકતી હશે કે નહીં, કેમ કે અંદર ગયા પછી જે લાગ્યું તે ખૂબ જ ખરાબ અને ગંદકીથી ભર્યા દ્રશ્યો હતા, જેના કારણે તમે ને હું જોઈ શકીએ છીએ કે આ દ્રશ્યો પર કઈ પબ્લિક કઈ રીતે અંદર જઈ શકે અને આને કઈ રીતે યુઝ કરી શકે? કોઈ પણ વ્યક્તિ હોય, સ્વચ્છતાને જ અપનાવતું હોય છે. એટલે કોર્પોરેશનને એક એ અપીલ કરવી છે કે તમે જે ઈ ટોયલેટ મૂક્યા છે, જે જનતા વાપરી શકે અને જનતા એનો ઉપયોગ કરી શકે, એ માટે તમારે સ્વચ્છ રાખવા જોઈએ. ફક્ત ને ફક્ત આ ઈ ટોયલેટને શોભાના ગાંઠિયા સમાન ન બનાવશો. આ જનતાના પૈસાથી મુકાયેલા જે ઈ ટોયલેટો છે, એ ઈ ટોયલેટોને જનતા વાપરી શકે એટલું તો તમે કરી શકો કે નહીં? ના તો આમાં જે પબ્લિક માટે જે ઈ ટોયલેટ વાપરવા માટે પાણી જે હોવું જોઈએ, પાણીની પણ કોઈ સુવિધા નથી. ફક્ત ને ફક્ત એક ગ્રીન લાઇટ બળી રહી છે, જે ગ્રીન લાઇટ એક શોભાના ગાંઠિયા સમાન આ જે ઈ ટોયલેટનો આખો જે કોન્સેપ્ટ છે વડોદરા નગરીનો, એ વડોદરા નગરીનો કોન્સેપ્ટ ફેલ જતો હોય તેવું દેખાવામાં આવી રહ્યું છે. આ છે વડોદરા શહેરના એલએન્ડટી સર્કલની સામે આવેલું રાત્રિ બજાર અને રાત્રિ બજારના જે દરવાજો છે, એ દરવાજાની બાજુમાં એક શૌચાલય મૂકેલું છે. એ શૌચાલયને આપણે જોઈએ કે શૌચાલય આજુબાજુથી ચોખ્ખું, પરંતુ શૌચાલયનો જે કોઈન નાખવાની જે જગ્યા છે, કોઈન નાખવાની જગ્યાને જ બંધ કરી દેવામાં આવી છે. તો આ શોભાના ગાંઠિયા સમાન જે ઈ ટોયલેટ મૂકવામાં આવ્યું છે, નથી એનો દરવાજો ખુલતો કે નથી ઈ ટોયલેટના જે પૈસા નાખવાની જે જગા છે, જે કોઈન નાખવાની જગા છે, એને બંધ કરવામાં આવી છે. તો આ જે કરોડો રૂપિયાનો જે ખર્ચ કરવામાં આવ્યો છે, એ ખર્ચ કરવાની જે પરિસ્થિતિ ઊભી થઈ છે તે શોભાના ગાંઠિયા સમાન આ લોકોએ અહીંયા આ શૌચાલયને ઊભું કર્યું હોય તેમ દેખવામાં મળી રહ્યું છે. અને બીજું એ જોઈએ કે જ્યારે આ શૌચાલય બંધ છે, જેના કારણે અહીંયા લોકોને, વડોદરા નગરીની જે જનતા છે તેને આ શૌચાલયની બાજુમાં જ કુદરતી હાજત અને બાથરૂમ કરવાની ફરજ પડી હોય તેવા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે. વડોદરાની જનતા, કેટલા લોકોએ સવાલ કરે છે કે ભાઈ, આ જે કરોડો રૂપિયાનો જે કોન્ટ્રાક્ટ જે ઈ ટોયલેટમાં મૂકવામાં આવ્યો છે, એના કરોડો રૂપિયાના બિલો પાસ થતા હશે, પરંતુ આ શોભાના ગાંઠિયા સમાન બનેલા જે શૌચાલયો છે તે શૌચાલયો જનતા જ નથી વાપરી શકતી, તો તે શૌચાલય મૂકવાનો કોઈ મતલબ ખરો કે પછી ફક્ત ને ફક્ત આ શોભાના ગાંઠિયા સમાન ઉભેલા પતરાઓની પાછળ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો હોય તેવા દ્રશ્યો આપણને નરી આંખે દેખાઈ રહ્યા છે. HINDUSTAN KI DHAROHAR news સાથે હું સોનાલી મોરે. જય હિન્દ, આભાર.